આમ અનુભૂતિ ભક્તો બધા કહે ને, ભક્તો બધા કહે કે મને આવી અનુભૂતિ થઈ. કોઈ વખતે એમ થાય કે મને આમ સુગંધી રેલાય ને કોઈ વખતે હિંચકાનો ખીચુડા સંભળાય, કોઈ વખતે ઝાંઝરી સંભળાય, કોઈ વખતે ઘંટાનાદ સંભળાય. એટલે એવા અનુભવો ભક્તોને થાય. ત્યારે એક વખતે ભવાની માં ભગવતીને એવું થાય છે કે ભક્તને પૂછું કે આટલી બધી તો ભક્તિ કરે છે, આખો દિવસ આપણે ભક્તિને શ્રદ્ધા ને વિશ્વાસ હે ને, શ્રદ્ધા અને વિશ્વાસથી વાણ જાય છે, તો એની અંદર આપણો જે સંસાર છે એની અંદર આપણે જે ભક્તિ કરીએ છીએ હે ને, નાની મોટી યાચનાઓ કરીએ, પ્રાર્થના કરીએ અને માની ભક્તિ કરીએ. દરેકને મનુષ્ય માત્રને કંઈ ને કંઈ યાચનાઓ હોય અને એ યાચનાની અંદર આપણે માને પ્રાર્થના રૂપે કહી શકીએ. બાકી માં કંઈ આપણી કામવાળી થોડી છે કે આપણે કહીએ કે ના આમ કરી દેજે. એવું બા એવું કહેતા. હું બાને કહું કે આજુ બા આમ કે આમ, બા એવું કહે કે એવું ના કહેવાય. કે માને ઓર્ડર ના કરાય, માને પ્રાર્થના કરાય. તો એની અંદર કોઈ વખતે મા ભગવતી ભવાનીને એમ થાય છે અને ભક્તને પૂછે કે ભક્તિમાં શું છે, અને ભક્ત બહુ સુંદર જવાબ આપે છે. આપણા લોકોનો સંબંધ છે ને કેવો કહેવાય, મા દીકરીનો, મા દીકરાનો, હે ને. અમારા ગુરુવર્ય હોય તો હું એમને પ્રણામ કરું દીકરીની જેમ, અને પછી આપણે આગળ કાર્ય કરીએ. એવી રીતે આપણા રવિરામ દાદા છે, એ રવિરામ દાદાની ભજનાવલી શ્રી વિદ્યાના ઉપાસક કડીમાં પણ ગુપ્ત વિદ્યા, ગુપ્ત વિદ્યા એટલે કોઈને કહેવાય, અને એમની ઉપાસના, એમના પરિવારના, એમના વંશજો બધા આપણી સાથે. ત્યારે માં ગોખલામાં, મંદિરમાં, અને આપણે પાછા સંસારમાં. એના જેવું ભજન બહુ સુંદર ભાઈ આપણને સંભળાવે છે. શું નામ ને?
સદગુરુ દેવ કી જય. ભક્તને ભવાની માં પૂછે કે ભક્તિમાં શું છે, શું છે, શું છે? ભક્તને ભક્તિની માં પૂછે
કે ભક્તિમાં શું છે, તું છે, તું છે?
ભક્તને ભક્તિમાં હું છું તો શક્તિમાં શું છે, શું છે, શું છે?
ભક્તોને ભક્તિમાં હું છું તો શક્તિમાં શું છે, શું છે, શું છે?
ઊંચા હિમાળેથી ઉતરતા જાણી.